અને મોબાઈલ ચોરીના બનાવો બનતા હોય એમાં છેલ્લા ઘણા દિવસથી થોડા પોલીસ સ્ટેશન દ્વારા ત્રણ ટીમો બનાવવાની અંદર બનાવવામાં આવી હતી એમાં એક ટીમ એસી ફૂટ રોડ ઉપર એક ટીમ આજે જીઆઈડીસી અને એક ટીમ ચુનારાવાડની અંદર કાર્યરત હતી ત્રણેક દિવસ પહેલા ચીલ ઝડપનો ગુનો દાખલ થયેલો હતો એમાં જે ફરિયાદી હતા એમણે થોડુંક વર્ણન કરેલું કે ભાઈ બાઇકની અંદર નંબર પ્લેટની અંદર બ્લેક કલરની સેલોટેપ મારેલી હતી અને રેડ કલરનું ટી ને એવું પહેરેલું હતું એટલે પીસીઆર અથવા અન્ય ટીમો જે કાર્ય હતી એમાં બે શંકાસ્પદ વ્યક્તિ મળી આવેલ શ્રીહરિ જીઆઈડીસીની અંદર એની પાસેથી પાંચ મોબાઈલ રિકવર કરેલા અને વધુ તપાસ કરતા પોલીસ સ્ટેશન લાવીને તો વધુ ઓગણસાઠ મોબાઈલ કે મેઇનલી એમની એમો એવી હતી કે મંગળવાર ગુરુવાર અને રવિવારે ચોરી કરવાની કે ભાઈ મંગળવારે શ્રીહરિ જીઆઈડીસીની અંદર ચોરી કરેલી હોય તો ગુરુવારે જીઆઈડીસી ચેન્જ કરી નાખવાની અને ત્રીજા રવિવારે ત્રીજી જીઆઈડીસી ચેન્જ કરી રાખવાની અને અલગ અલગ જગ્યા પર સંતાડી દેતા અને મોબાઈલ પોતાના ઘરે નહોતા રાખતા કે નદીના કાંઠાની અંદર જે જાળી હોય છે તે જાળીની અંદર પોતે છુપાવી રાખતા અને કોઈ પરપ્રાંતિ મજૂર હોય એમને વેચતા એ લોકો અત્યારે આજે એમને રજૂ કરી અને પાંચ દિવસનો રિમાન્ડ માગવામાં આવશે અને કદાચ જો વધુ રિકવરી થશે તો એનો પ્રયત્ન કરવામાં આવશે અને આમાં જો કોઈ ઇન્વોલ્વ હશે તો એમને પણ લેવામાં આવશે

ચોરી ચીલ ઝડપ બધું બધું પણ છૂટે રાતના સમયે એ લોકો કરતા મેનલી નવ વાગ્યાથી લઈને સાડા અગિયા સુધીમાં કોઈ રાત દળી જતા હોય મજૂરો એકલા એમનો ટાર્ગેટ બનાવતા મેનલી જીઆઈડીસીની અંદર જ આ લોકો કરતા ચાર જીઆઈડીસી છે વાવડી મેટોડા સાપર અને શ્રી હરિજીઆઈડી છે એમાં અત્યારે ખ્યાલ નથી કારણ કે આઈએમઆઈ નંબર ઉપરથી આપણે બધા રાજકોટ ગ્રામીણ અને સિટીના તમામ પોલીસ સ્ટેશનની અંદર ડિટેલ મોકલી છે અને નીકળશે ગુના પણ એવા